જોઈ શકો છો મિત્રો. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જોડાઈ જાઓ અને કોમેન્ટ, શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ શકો છો અમારા સોનુબેન છે, બાજુમાં બેઠા એ સાહિલભાઈ છે. બોલો સોનુ, શું કે? ચલો આજે ગીત ગાઓ, બધાને આજે ગીત સંભળાવી દો, સારું, સરસ અને સુંદર. બોલો. હે જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. ચલો ભાઈ, આજ ભજનનો પ્રોગ્રામ ચાલુ છે લાઈવમાં, આપણે એવા ગીતો ગાઈ છીએ અમે, અને અમારે લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઉત્તરાયણ આવી રહી છે મિત્રો, તો ઉત્તરાયણમાં દોરાથી સાવચેત રહેવા વિનંતી. તમે બધા દોરાનું ધ્યાન રાખજો અને ગાડીની આગળ કે એક્ટિવા હોય તો સળીઓ બાંધી દેજો અને ધ્યાનથી ધીરે ધીરે ચલાવજો મિત્રો. બોલો સોનુભાઈ, શું બોલો, કયું ગાવાનું? જઈતી જ ખરી વિચારવા. બોલ,
કયું ગાઉં?
જે તને સારું આવડે એવું આવડે એવું ગાવ. એક જણ જોઈ રહ્યા છે આપણા ફ્રેન્ડ, કોણ છે તો ખબર નથી.
કોણ જોઈ રહ્યા છે? કોમેન્ટ કરો, અમે એ ગીત ગાઈશું.
બોલ ગાયક. તમારી કોમેન્ટનું ગીત ગાવામાં આવશે આજે. લખીને કોમેન્ટ કરો કે આ ગીત ગાઓ, અમારા સોનુબેન ગાશે ગીત. લાઈક કરતા જજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પછી બીજું ગીતનો ઓર્ડર આપશે. બોલ,
કયું ગાઉં?
તને આવડતું એવું તારે જે પાકું કરવાનું એ કહી દે હું વચ્ચે. હા કર
નાનપણના ગાજે.
કા ના
કયું નાનપણ?
હાથી ભાઈ કહેતા ના હલાવે.
જો ભાઈ, મોર દોરેલો છે પાછળ, જોઈ શકો છો.
પાગલ.
લે, આવી જા બાજુ, કેમેરામાં આવો મોટો હાથ.
આવી ગયું. આવડે મને
હા, તે ગા ના આવડે તો
રાગ.
જેવો આવડે એવો તારે જેવો ગાવાનો એવો ગા.
તમારે ગાવાનું, તમારે ગાવાનું જોડે.
મને થોડું આવડે તારે જી.
એ મેરે વતન કે લોગો, तुम खूब लगा लो नारा, ये शुभ दिन है हम सबका, लहरा लो तिरंगा प्यारा, पर मत भूलो सीमा पर वीरों ने है प्राण गवाए।